શરીર સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા આરોપીને પાસામાં ડીટેન કરતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી ગુનાઓ વારંવાર કરવાની ટેવવાળા આરોપીઓની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર તથા second police inspector, Bhestan police station, Surat શહેરના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ આરોપી સરફરાઝના વિરુદ્ધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનરની કચેરી તરફ મોકલી આપતા પોલીસ કમિશનર દ્વારા દરખાસ્ત મંજૂર રાખી આરોપીને મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે અટકાયતમાં રાખવાના હુકમ કરતા મજકૂર અટકાયતીને પાસા ડિટેન કરી પૂરતા પોલીસ જપ્ત સાથે મધ્યસ્થ જેલ અમદાવાદ મોકલી આપવામાં આવેલ છે. Story report by Haresh Rajput, Surat.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.